તો વિશ્વમાં દેખાડા માટે તાયફા તો ગુજરાત સરકાર ખૂબ કરે છે. 2036માં ઓલિમ્પિક યોજવાની પણ તૈયારીઓ કરી રહ્યું છે, પરંતુ તે જ ગુજરાતમાં યુવાનોને સ્પોર્ટ્સમાં આગળ વધવા માટે પૂરતી સુવિધાઓ નથી મળતી. સરકારનું કરોડો રૂપિયાનું બજેટ ભ્રષ્ટાચારીઓના ખિસ્સામાં જાય છે. આવું શા માટે કહેવું પડી રહ્યું છે? આવો જોઈએ.
ઓલિમ્પિકમાં ભારતના ખેલાડીઓ ભાગ તો હોંશે હોંશે લે છે, પરંતુ મેડલ જીતવામાં વિશ્વના અનેક દેશોથી પાછળ રહી જાય છે. કારણ તમારી સામે રહેલી સ્થિતિ છે. આ દ્રશ્યો વલસાડ જિલ્લાના દાંડી ગામે આવેલી જિલ્લાની એકમાત્ર સ્પોર્ટ્સ સ્કૂલના છે. અહીં ડીએલએસએસ દ્વારા સંચાલિત સ્કૂલ છે. શ્રી ડીઆર પટેલ સ્પોર્ટ્સ સંકુલમાં દક્ષિણ ગુજરાતમાં સ્પોર્ટ્સમાં સિલેક્ટ થયેલા વિદ્યાર્થીઓને રમતગમતનું પ્રશિક્ષણ આપવામાં આવે છે, પરંતુ અહીં ખેલાડીઓ માટે સુવિધા જ નથી. હોકી ક્ષેત્રે હંમેશા ભારતનું પ્રદર્શન સારું રહ્યું છે. ગુજરાતના ખેલાડીઓ પણ ઇન્ટરનેશનલ કક્ષાએ ગુજરાતનું નામ રોશન કરવા ઈચ્છે છે, પરંતુ દાંડી ખાતે આવેલું આ મેદાન જુઓ. ધૂળિયા મેદાનમાં ખેલાડીઓ હોકીની પ્રેક્ટિસ કરવા મજબૂર છે અને વર્ષોથી આવું જ ચાલતું આવે છે. હવે તો તમે માનશો ને કે ગુજરાતમાં રમતગમત ક્ષેત્રે જે ખર્ચ થાય છે તે ભ્રષ્ટાચારીઓના ખિસ્સામાં જાય છે. તમે ખુદ વિચાર કરો કે ધૂળિયા મેદાનમાં પ્રેક્ટિસ કરીને પણ જે સ્કૂલના ખેલાડીઓએ રાષ્ટ્રીય કક્ષાએ હોકીમાં નામના મેળવી હોય તેમને સારું મેદાન મળે તો તેઓ કેટલી ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે. પરંતુ અહીં તો ધૂળિયા અને કાંકરાવાળા મેદાનમાં ઈજાઓ સિવાય બીજું કંઈ નથી મળી રહ્યું.
વલસાડ જિલ્લામાં રહું છું અને હોકી રમું છું. અમે સ્ટેટ લેવલ સુધી રમ્યા છે. ત્યાં અમારું ત્યાંનું ગ્રાઉન્ડ ટર્ફ હોય છે, પર અમારું ગ્રાઉન્ડ ધૂળિયું અને થોડુંક સ્વચ્છ વગરનું છે. તેથી અમને પણ બહાર જઈએ તેવું ટર્ફવાળું ગ્રાઉન્ડ જોઈએ છે. તેવી જ મહેનત અમે પણ કરશું તો અમે ગોલ્ડ મેડલ લાવીશું. અમારા પર બૂટ નથી. બૂટ અમે અમારા પૈસાથી ખરીદીએ છીએ, તેથી સરકાર પર બૂટની માંગણી પર છે.
અમને અહીંયા ગ્રાઉન્ડની અંદર થોડી તકલીફ પડે છે, ઇન્જરી થાય છે, થોડી પ્રેક્ટિસમાં પ્રોબ્લેમ પડે છે. અમે સ્ટેટ લેવલ સુધી રમ્યા છીએ. ત્યાં અમને ટર્ફ ગ્રાઉન્ડ મળે છે. ત્યાં ટર્ફ હોય તેથી પ્રેક્ટિસ અને પરિણામ સારું આવે, પણ અમે ટર્ફ ગ્રાઉન્ડ પર રમીએ છીએ તેથી અમને થોડું તકલીફ પડે છે. મેન વસ્તુ એ છે કે અમારા શૂઝ, એ શૂઝ આ વર્ષે નથી મળ્યા. અમારી માંગ એવી છે કે ટર્ફ ગ્રાઉન્ડ અને શૂઝ મળે એવી માંગ છે.
રમતગમત વિભાગમાં ભ્રષ્ટાચાર એટલી હદે છે કે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં લાઇટિંગ પણ નથી અને છેલ્લા એક વર્ષથી ખેલાડીઓને નવા જૂતા અને હોકી સ્ટીક સહિતની જરૂરી વસ્તુઓ પણ નથી મળી. સંબંધિત વિભાગને એક વર્ષ પહેલા રજૂઆત કરાઈ હતી, પરંતુ ભ્રષ્ટ અધિકારીઓએ રજૂઆતને ધ્યાને જ ન લીધી.
સર, બે સેશન ચાલે છે, સવારે અને સાંજે. સવારે 2 કલાક ને સાંજે 2 થી 3 કલાક.
સરકાર દ્વારા શું ફેસિલિટી આપવામાં આવે?
એમને હોકીથી માંડીને બધી કીટ આપવામાં આવી છે ને બીજી બી કે ભણવાની બી બધું સગવડ કરવામાં આવી છે.
ગ્રાઉન્ડની તકલીફ છે?
હા, થોડી છે એમ કહી શકું મેં સર. હા, ગ્રાઉન્ડની તકલીફ છે થોડી, હવે એમ કહી શકું છું.
કેવું ગ્રાઉન્ડમાં હોકી રમવી જોઈએ અને?
ટર્ફના ગ્રાઉન્ડમાં કે સારા ગ્રાઉન્ડમાં હોવી જોઈએ તો સારું છે.
રમશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. ખેલ મહાકુંભમાં આવા સ્લોગન અપાય છે, પરંતુ આ સ્લોગનો આપનારા જરા વલસાડની આ સ્પોર્ટ્સ સંકુલની હાલત પણ જુઓ. રમતગમત મંત્રીજીને ફોટા પડાવવાનો શોખ બહુ છે, તે અમે પણ જાણીએ છીએ. તો મંત્રીજી, જરા વલસાડની આ સ્કૂલમાં જઈને પણ ફોટા પડાવો, જેથી અહીં વિદ્યાર્થીઓને સારી સુવિધા મળી શકે. Manav Thakor, VTV news, Dandi.
Bharat ઓલિમ્પિકની યજમાની કરવાના સપના જોઈ રહ્યું છે. તે માટે ગુજરાતમાં હજારો કરોડોના ખર્ચે મેદાન તૈયાર થઈ રહ્યા છે, પરંતુ 2036માં ઓલિમ્પિક યોજાય તો તેમાં ભારતને સૌથી વધુ મેડલ ત્યારે જ મળશે જ્યારે દેશના રમતવીરોને પૂરતી સુવિધાઓ અને ટ્રેનિંગ મળશે. આશા રાખીએ કે વીટીવી ન્યૂઝે વલસાડ જિલ્લાની એક માત્ર સ્પોર્ટ્સ સંકુલની વાસ્તવિકતા બતાવવાનો પ્રયાસ કર્યો છે. જે સ્થિતિ જોઈને યુવાનોને પ્રોત્સાહન આપવાના વાયદાઓ કરતા રમતગમત મંત્રી આ સ્કૂલમાં યુવાનોને સારું મેદાન મળે તેવા પ્રયાસ કરશે તો ગુજરાત રમતગમતમાં આગળ વધશે, નહીતર ઇન્ટરનેશનલ કક્ષાએ તો દૂર, નેશનલ કક્ષાએ પણ ગુજરાતના યુવાનો પાછળ રહી જશે.